રવિવારે 25 જિલ્લામાં મધ્યમથી ભારે પૂરનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આખરે કયા કારણોસર આ એલર્ટ જારી કરાયું છે, કઈ સિસ્ટમ સક્રિય છે ગુજરાત પર જેના કારણે ભારે સંકટ તોડાઈ રહ્યું છે ગુજરાત ઉપર, તે જાણવાનો પ્રયત્ન કરીશું. તો આપ જુઓ, 25 જિલ્લાઓ માટે પૂરનું એલર્ટ આપવામાં આવ્યું છે. આજે આ ભાગ જોઈ રહ્યા છો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, વડોદરા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, તાપી, વલસાડ અને આ સિવાય મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર આ એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ વરસી શકે છે. અને આખરે આ ભારે વરસાદના કારણે કેવી પ્રકારની અસરો થઈ શકે છે તેની જો વાત કરીએ તો મધ્યમથી ભારે પૂર આવી શકે છે. અને આ સિસ્ટમ જે સક્રિય થઈ છે તેની અસરો ક્યાં ક્યાં વર્તાશે તે પણ તમને જણાવી દઉં. તો આ એક સિસ્ટમ જે સાઉથ ચાઇના સીમાં સક્રિય થઈ, આ જે સિસ્ટમ છે આ વાવાઝોડું છે અને તેના કારણે જ એણે માત્ર ને માત્ર આસિયાન કન્ટ્રીઝમાં જ નહીં પરંતુ ભારતમાં પણ ભારે વરસાદ પાડ્યો. 4690 કિલોમીટરનું સફર ખેડીને આ દક્ષિણ રાજસ્થાનના ભાગમાં સિસ્ટમ પહોંચી છે અને તેના કારણે જ ગુજરાતમાં પણ તેની અસરો જોવા મળી રહી છે. કેટલાક એવા વિસ્તારો છે જ્યાં ભારે વરસાદ થઈ રહ્યો છે અને નદીઓમાં પણ પાણીની આવક થઈ રહી છે, ડેમ પણ છલકાયા છે. તો આ જ સ્થિતિના કારણે આ જે ડેમ છે, માફ કરશો, આ જે સિસ્ટમ છે 4690 કિલોમીટરનું સફર ખેડીને અને દક્ષિણ રાજસ્થાનમાં પહોંચી છે. બની શકે કે આગામી સમયમાં આ જે સિસ્ટમ છે તે હજુ વધુ શક્તિશાળી બને અને ત્યારબાદ ગુજરાતને ધમરોળે, એટલે જ રવિવાર માટે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવે એ સમજીએ કે ECMWF weather model એ કેવા પ્રકારની આગાહી કરી રહ્યું છે, કેટલા ઇંચ ક્યાં ક્યાં વરસાદ ખાબકી શકે છે. તો 3.5થી લઈને 8 ઇંચ સુધીના વરસાદની વાત કરીએ. ઉપર આપ કચ્છનો પોર્શન જોઈ રહ્યા છો જ્યાં રાપર, રાધનપુર, થરાદ, ધાનેરા, પાલનપુર, પાટણ, વિસનગર આ એવા વિસ્તારો છે જ્યાં 3.5થી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. કેટલાક એવા વિસ્તારો પણ છે જ્યાં 8 ઇંચથી પણ વધુ વરસાદ ખાબકી શકે છે. આ સિવાય મધ્ય ગુજરાત પણ જોઈ શકો છો આપ, મધ્ય ગુજરાતમાં પણ પ્રભાવિત કરશે આ સિસ્ટમ. આ સિવાય સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે ત્યાં પણ આ જે સિસ્ટમ છે તે અસર પહોંચાડશે. મોરબી જોઈ લો અને આ સિવાય ધ્રાંગધ્રા, વઢવાણ, ધંધુકા, બોટાદ, ભાવનગર. જો કે આ જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે ત્યાં પ્રમાણમાં હળવો વરસાદ રહેશે. સૌથી વધારે અસર એ કચ્છ અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોને જોવા મળશે. ECMWF weather model આ જે આગાહી કરી રહ્યું છે. હવે આગળ વધીએ અને વાત કરીએ કે જીએફએસ વેધર મોડલ શું કહી રહ્યું છે. તો જીએફએસ વેધર મોડલમાં 3થી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ આખરે ક્યાં ક્યાં ખાબકી શકે છે. તો કચ્છનો મોટો વિસ્તાર છે જે 8 ઇંચથી પણ વધુ વરસાદથી પ્રભાવિત થઈ શકે છે, જેમાં ભચાઉ, રાપર અને આ સિવાય બનાસકાંઠાનું થરાદ, ધાનેરા, આ સિવાય પાલનપુર, રાધનપુર, પાટણ, વિસનગર આ એવા જે વિસ્તારો છે જે પ્રભાવિત જોવા મળશે. બની શકે કે 8 ઇંચથી પણ વધુ વરસાદ ખાબકી શકે છે. જીએફએસ વેધર મોડલનું આ અનુમાન છે. હવે આગળ વધીએ અને વાત કરીએ કે હવામાન વિભાગે આખરે રાજ્ય માટે કેવા પ્રકારની ચેતવણી જારી કરી છે. તો રેડ એલર્ટ ક્યાં ક્યાં આપવામાં આવ્યું છે? કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય બનાસકાંઠામાં પણ રેડ એલર્ટ અપાયું છે. મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી આ એવા જિલ્લાઓ છે કે જ્યાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ સિવાય ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ આ એવા જિલ્લાઓ, ગાંધીનગર, મહીસાગર એવા જિલ્લાઓ જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ ખાબકી શકે છે અને જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો એક તો આ સિસ્ટમ જે આવી છે સાઉથ ચાઇના સીથી, તે સિસ્ટમ બંગાળની ખાડીમાં પ્રવેશ્યા બાદ પણ શાંત નહોતી પડી, ખૂબ જ શક્તિશાળી સિસ્ટમ બની અને ત્યારબાદ તેણે ભારતમાં ઘણા સ્થળોએ વરસાદ પાડ્યો અને હવે તે દક્ષિણ રાજસ્થાનમાં પહોંચી ચૂકી છે. આગામી સમયમાં તે ગુજરાતમાં એન્ટર કરશે ત્યારે વધુ પ્રમાણમાં વરસાદ વરસવાની સંભાવનાઓ છે અને એટલે જ 25 જિલ્લા માટે પૂરનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે અને 25 જિલ્લાઓ આવા ગ્રે કલરનો જે પણ પોર્શન જોઈ રહ્યા છો તે એવા જિલ્લાઓ છે જ્યાં મધ્યમથી ભારે પૂરનું એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે જ આ તમામ જે જિલ્લાઓ છે ત્યાં રહેતા નાગરિકોને સાવચેતી રાખવી પડશે, કેમ કે બની શકે કે અત્યંત ભારે જો વરસાદ વરસે અને તમે તૈયાર ન હો તો તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે.